નમસ્તે પત્રકાર મિત્રો, નમસ્તે ગુજરાત. સૌને ઈદ મુબારક અને નવરાત્રિના નવલા નોરતાને ખૂબ ખૂબ શુભેચ્છા. આજે એક ખાસ સંદેશો આપવાનો છે. આવતીકાલે બુધવારે બે તારીખે સમગ્ર ગુજરાતના તેત્રીસ જિલ્લામાંથી પત્રકાર એકતા પરિષદે જિલ્લા કલેક્ટરને આવેદન આપવાનું નક્કી કર્યું છે. કાર્યક્રમ તમને અપાઈ ગયો છે, આવેદનની કોપી પણ અપાઈ ગઈ છે. સ્વરૂપ આવેદન આવેદનનું ભલે હોય પણ આક્રોશ પત્ર છે. ગુજરાતમાં રાજકીય રાજકીય નેતાઓ પત્રકારોને તુચ્છ ગણવા લાગ્યા છે. પત્રકારો માટે તોડબાજ શબ્દ વાપરવા લાગ્યા છે. કોઈ બે પાંચ પત્રકારો ખોટી ફરિયાદોમાં ફસાવ્યા હોય અને એને હિસાબે આખા પત્રકાર જગતને સાર્વજનિક સ્વરૂપે તોડબાજ કહેવા ખૂબ શરમજનક બાબત છે. ગુજરાતના આવા મંત્રીઓને પણ ન શોભે આવા શબ્દો અને જાહેર જીવનના લોકોએ કોઈ પણ શબ્દો તોડી તોડીને બોલવા જોઈએ. એની બદલીમાં બેફામ બકવાસ કરવો, બકવાસ મંત્રી તરીકેનું બિરુદ મેળવવું આ ગુજરાતની ગરિમાને માટે કલંકરૂપ છે. પત્રકાર ચોથી જાગીર છે. જેમ ખેડૂતોને જગતનો તાત કહીને બરબાદ કરવા સિવાય સરકારે કાંઈ નથી કર્યું, એમ ચોથી જાગીર ગણાતા પત્રકારને પણ બરબાદ કરવા સિવાય સરકારે કાંઈ નથી કર્યું. પોતાના ભાડા ભથ્થા મનસ્વી રીતે વધારે છે. પત્રકારોને પચીસ વર્ષ પહેલાંનો જાહેરાતનો ભાવ આજે ચૂકવાય છે. પત્રકારોનું શોષણ થાય છે. પત્રકારોને મળતી સુવિધાઓ એક પછી એક છીનવાઈ રહી છે. કેમ એમાં કોઈ જોતું નથી? માત્ર પત્રકારો કંઈક હક માટેની વાત કરે ત્યારે પત્રકારોને તોડબાજ ગણી હલકટ હલકટ શબ્દો વાપરી અને અપમાનિત કરવાનું કામ કરો છો. તમે સત્તામાં આવા શબ્દો બોલીને શોભો છો? ગુજરાતના ગૃહમંત્રીને મહેસાણાના અધિવેશનમાં પણ મેં ચેલેન્જ કરીશ કે જો નહીં સુધરે તો ગૃહમંત્રી બદલવાનું આંદોલન અમારું દસ હજાર પત્રકારોનું સંગઠન કરશે. મહેરબાની કરી અને જેવી તમને હોદ્દો અને પદ પ્રજાએ આપ્યું છે એ હોદ્દા અને પદની ગરિમા જાળવતા શીખો, અન્યથા પ્રજા તમને શીખવી દેશે ને ઘરે બેઠા પછી અફસોસ થશે. એટલે આવતીકાલે તમામ જિલ્લાના પ્રમુખોને પ્રભારીઓને, ઝોનના ટીમના બધા મેમ્બરોને સૂચના આપું છું, જે જિલ્લામાં પ્રમુખ કદાચ ગેરહાજર હોય અથવા જગ્યા ખાલી હોય ત્યાં અન્ય હોદ્દેદારે, ઉપપ્રમુખે અથવા ઝોનવાળાએ જવાબદારી સંભાળીને પણ તેત્રીસે તેત્રીસ જિલ્લામાં આવેદનપત્રો અપાય એના એની માટેની આ કડક સૂચનાનો અમલ તેત્રીસે જિલ્લામાં થાય એટલી જ આપ સૌ પાસે આશા અને અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત.